નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ મતદાન કર્યા બાદ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ગરમીના કારણે લોકોએ સવારે મતદાનમાં ઉત્સાહ બતાવ્યો છે. અપેક્ષા રાખીએ કે 90% મતદાન થાય.
જી, આજે gujaratમાં મતદાન છે અને સવારે 7 વાગ્યાથી ખરેખર આખા gujaratમાં લોકો મતદાનમાં સારી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. એ બહુ આવકારદાયક છે, કારણ કે બપોરની ગરમીને કારણે કદાચ લોકો સવારે આટલા ઉત્સાહ બતાવી રહ્યા છે. આપણે સૌ આશા રાખીએ કે 90% મતદાન થાય, તો આવતીકાલે સવારે જ આપણને સાચા આંકડા મળશે મતદાનના. પણ 90% મતદાન થાય એવી આપણે સૌ આશા રાખીએ છીએ અને જરૂર થશે 90% મતદાન. અને આપ આગળ વિચારો એ પહેલા હું આપને અમારા વિચાર કહી દઉં કે પરિણામ આ વખતે gujaratમાં છેલ્લી બે લોકસભામાં તમામ બેઠક ભારતીય જનતા પાર્ટીએ જાળવી છે, 14 અને 19માં. પણ આ 24માં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે 50-50% બેઠકો, 50-50 બેઠકોની વહેંચણી થશે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને gujaratમાં 50%થી વધુ બેઠક નહીં મળશે અને india ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને પણ gujaratમાં 50%થી વધુ બેઠક નહીં મળશે. આ એક અનુમાન છે, ધારણા છે, આ એક અભ્યાસ છે, પરંતુ ચોથી તારીખે જ આપ આ બાબતે કહી શકો, 4 જૂને. પણ આવતીકાલે આપને થોડો ખ્યાલ આવશે કે gujaratમાં આ વખતે વન સાઈડ નથી, ટફ ફાઇટ થોડી છે.